અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા અતિવૃષ્ટિના કારણે આજે તારીખ સત્તાવીસ સાત બે હજાર ચોવીસના રોજ ઘણા વિસ્તારોમાં હજુ પણ પરિસ્થિતિ નાજુક જણાતા વડોદરા ઉપઝોન યુવા સંવાહક શ્રી, શહેર યુવા પ્રકોષ્ઠ પ્રભારી અને વરેણ્યમ યુથ ગ્રુપ વડોદરા શહેર દ્વારા યુવા ટીમ શાખા નંબર પાંચ ઇસ્કોન વાસણા રોડની બહેનો, શાખા નંબર ત્રણ અકોટા શાખાના પરિજન, શાખા નંબર દસ સુભાનપુરાના પરિજન, શાખા નંબર પંદર સમા શાખાના પરિજન સૌના સહિયારો પ્રયાસ સાથે વાહનની સેવા અલ્પેશભાઈ પુરોહિતજીએ આપી હતી. વિશ્વામિત્રી નદી કિનારે વસેલ મુજમહુડા હનુમાનજી મંદિર પાછળનું ફળિયું, સુએઝ પંપવાળી ગલીમાં કાચા પાકા મકાનોમાં પાણી ભરાઈ જતા હતા. આજે પાણી ઉતરી ગયા છે, લોકો ધીરે ધીરે પોતાના ઘરે પરત આવી રહ્યા છે, ત્યારે આ જ વિસ્તારમાં પાંચ હજાર જેટલા થેપલા, મસાલા ભાખરી, રોટલી પૂરી, અથાણું પાંચસોથી પણ વધુ પીડિત લોકોને વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાનું સુંદર કાર્ય વડોદરા શહેર યુવા પ્રકોષ્ઠ, ગાયત્રી ચેતના કેન્દ્ર, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, અલકાપુરી, વડોદરા દ્વારા કરવામાં આવ્યું હતું.